હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે પ્રધાનમંત્રી જનધન યોજનામાં તમારે ખાતું ખોલાવવું હોય તો કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને આ યોજનાની મદદથી તમને કયા ફાયદા થશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને આ વેબસાઇટ ઉપર આવી જશો, ત્યાં પ્રધાનમંત્રી યોજનાને લગતી સંપૂર્ણ માહિતી આપેલી છે. લિંક ઉપર તમે ક્લિક આપશો એટલે આવી રીતે એક વેબસાઇટ ખુલી જશે. તમે જોઈ શકો છો જનધન ખાતું ખોલાવવા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને જનધન યોજનાથી શું ફાયદો થાય. તો આપણે જાણીએ કે જનધન યોજનામાં તમારે એકાઉન્ટ ખોલાવવું હોય તો કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને આ યોજનાથી તમને કયો ફાયદો થશે. નીચે સ્ક્રોલ કરશો તો આ યોજનાની ક્યારે શરૂઆત થઈ તેની માહિતી મળશે. તો જોઈએ તો આ યોજના અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ શરૂ કરવામાં આવી હતી. તમે નીચે સ્ક્રોલ કરીને બધી માહિતી વાંચી શકો છો. જેમ કે લખેલું છે, પ્રધાનમંત્રી જનધન યોજનાની મુખ્ય વિશેષતાઓ આ રહી. તો આ યોજનાની મુખ્ય વિશેષતા કઈ છે એ પણ અહીં લખેલી છે, તો એક વખત જોઈ લઈએ. તો લખેલું છે બેંક ખાતા દરેક પરિવારના દરેક સભ્ય માટે, ખાસ કરીને ગ્રામીણ અને બિન આર્થિક વિસ્તારોમાં બેંક ખાતા ખોલાવવાની સુવિધા. એકાઉન્ટ ખોલાવવા માટે તમારે એક પણ રૂપિયાની જરૂરિયાત રહેશે નહીં, ઝીરો બેલેન્સથી તમે એકાઉન્ટ ખોલાવી શકશો. બીજું છે જીવન વીમો. જો તમે આ યોજનાની મદદથી તમે ખાતું ખોલાવશો તો ખાતા ધારકોને રૂપિયા ત્રીસ હજાર સુધીનો જીવન વીમો કવચ પ્રદાન કરાય છે. તો તમને ત્રીસ હજાર રૂપિયાનો જીવન વીમો પણ તમને મળશે. ત્યારબાદ આગળ જોઈએ તો દુર્ઘટના વીમો. જો તમે આ યોજનામાં તમે ખાતું ખોલાવો છો તો એક લાખ રૂપિયા સુધીનો તમને દુર્ઘટના વીમો પણ મળશે. ત્યારબાદ છે રૂપે કાર્ડ. આ યોજનામાં તમે એકાઉન્ટ ખોલાવો છો તો તમને રૂપે ડેબિટ કાર્ડ પણ આપવામાં આવશે, જેની મદદથી તમે એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડી શકો છો. ત્યારબાદ છે મોબાઈલ બેન્કિંગ. આ યોજનામાં તમને મોબાઈલ બેન્કિંગની પણ સુવિધા મળશે, તો તમે તમારું એકાઉન્ટ મોબાઈલ ફોનથી તમે હેન્ડલ કરી શકો છો. ત્યારબાદ છે ઓવરડ્રાફ્ટની સુવિધા. તમને આ યોજનાની મદદથી પાંચ હજાર રૂપિયાનો ઓવરડ્રાફ્ટ સુવિધા પણ તમને મળશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીં ઘણી બધી માહિતી લખેલી છે, જે તમે શાંતિથી તમે આ વેબસાઇટ પર જઈને તમે વાંચી શકો છો. હવે જોઈએ કે આ યોજનાની મદદથી કયા ફાયદા થાય. તો લખેલું છે ગરીબો અને પછાત વર્ગોને બેન્કિંગ સુવિધા મળે અને તેઓ આર્થિક રીતે મજબૂત બની શકે. મોટાભાગના જે ગરીબ વર્ગના લોકો હોય છે તે બેંકોમાં એકાઉન્ટ ખોલાવતા નથી, કારણ કે કોઈ પણ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવવા જાઓ તો કોઈ બેલેન્સની જરૂર પડે છે. થોડું ઘણું બેલેન્સ તમારે એકાઉન્ટમાં રાખવું જોઈએ અથવા તો એકાઉન્ટ ખોલાવતી વખતે તમારે અમુક રૂપિયા બેંકમાં જમા કરાવવા પડે છે, જેના લીધે ઘણા બધા લોકો એકાઉન્ટ ખોલાવતા નથી. પરંતુ તમે આ યોજનાની મદદથી એકાઉન્ટ ખોલાવશો તો તમે એક પણ રૂપિયા વિના આ એકાઉન્ટ ખોલાવી શકો છો. ત્યારબાદ છે સબસિડી અને લાભનું સીધું ટ્રાન્સફર. તમને કોઈ સબસિડી મળતી હોય અથવા તો તમને કોઈ નાણાકીય સહાય મળતી હોય ગવર્મેન્ટ દ્વારા, તો તમને ડાયરેક્ટ તમારા ખાતામાં તમને મોકલી દેવામાં આવશે. વચ્ચેથી તમારે ક્યાંય પણ રૂપિયા કટ થશે નહીં અને ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં તમારા રૂપિયા પહોંચી જશે. ત્યારબાદ છે નાણાકીય જાગૃતિ. લોકોમાં નાણાકીય જાગૃતિ વધે છે અને તેઓ પોતાની બચત અને રોકાણ વધુ સારી રીતે મેનેજ કરી શકે છે. જો તમે આ યોજનામાં તમે એકાઉન્ટ ખોલાવીને તમે પૈસા જમા કરાવો તો તમે નાણાકીય તમારામાં જાગૃતિ આવશે અને તમે તમે બચત પણ કરવા લાગશો, જે તમને ભવિષ્યમાં કામમાં લાગશે.
હવે જોઈએ, જો તમારે આ યોજનામાં તમારે એકાઉન્ટ ખોલાવવું હોય તો કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો લખેલું છે પહેચાન માટેના પુરાવા. તો તમારે એક ઓળખ માટેનો પુરાવો આપવાનો રહેશે. પહેચાન માટે તમે કયું ડોક્યુમેન્ટ આપી શકો એ પૂરેપૂરું અહીંયા લિસ્ટ લખેલું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમ કે તમે આધાર કાર્ડ આપી શકો છો, પેન કાર્ડ આપી શકો છો, મતદાન ઓળખ કાર્ડ આપી શકો છો, એટલે કે ચૂંટણી કાર્ડ તમે આપી શકો છો, ડ્રાઇવિંગ લાઇસન્સ આપી શકો અથવા તો કૃષિ મંત્રાલય દ્વારા જારી કરેલ ખેડૂત ઓળખપત્ર પણ તમે આપી શકો છો. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો પણ ચાલશે. જો તમારી જોડે આધાર કાર્ડ હોય તો તમારે એક પણ બીજા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે નહીં, માત્ર આધાર કાર્ડની મદદથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો તમારી જોડે આધાર કાર્ડ ન હોય તો આમાં બાકીના જે પણ ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો સરનામાના પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. તો સરનામાના પુરાવા તરીકે કયા ડોક્યુમેન્ટ આપી શકો એનું પણ પૂરેપૂરું અહીંયા લિસ્ટ આપેલું છે. જેમ કે આધાર કાર્ડ આપી શકો, પાસપોર્ટ આપી શકો, ડ્રાઇવિંગ લાઇસન્સ આપી શકો, નવીનતમ વિદ્યુત બિલ એટલે છેલ્લા ત્રણ મહિનાથી વધારે જૂનું ન હોય એવું તમે લાઇટ બિલ પણ આપી શકો. ત્યારબાદ પાણીનું બિલ આપી શકો, ગેસ કનેક્શન બિલ પણ તમે આપી શકો છો. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જો આધાર કાર્ડ હોય તો બીજા એક પણ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે નહીં. ત્યારબાદ આગળ જોઈએ હવે છબી, ફોટોગ્રાફ. તો તમારે અહીંયા બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફની જરૂર પડશે. તો તમે આ બે ડોક્યુમેન્ટ, એક ઓળખના પુરાવા માટે ડોક્યુમેન્ટ અને એક રહેઠાણના પુરાવા માટે ડોક્યુમેન્ટ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા, આ ત્રણ ડોક્યુમેન્ટ સાથે તમે આરામથી જનધન યોજનામાં ખાતું ખોલાવી શકો છો. બીજા એક પણ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે નહીં. જો તમારી જોડે આધાર કાર્ડ હોય તો માત્ર એક આધાર કાર્ડ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા, આ બે વસ્તુની મદદથી તમે જનધન યોજનામાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. બીજા એક પણ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે નહીં. તો આ વેબસાઇટમાં બીજી ઘણી બધી પણ માહિતી મૂકેલી છે, જે તમે આ વેબસાઇટ પર જઈને તમે વાંચી શકો છો. આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.